ફેસિલિટર બહેનો તરફથી જિલ્લા મામલતદાર કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે અને સરકારશ્રી પાસે અમે એટલી રજૂઆત કરીએ છીએ કે સરકારશ્રી અમારું જે આ ઇન્સેન્ટિવ પ્રથા છે એ બંધ કરે અને ફિક્સ પગાર કરે. આશા બહેનો પાસેથી અને ફેસિલિટર બહેનો પાસેથી ઘણા પ્રકારના કામ લેવામાં આવે છે, પણ ઇન્સેન્ટિવ નજીવું એમને મળે છે. તો અમે સરકારને એટલું જ કહેવા માંગીએ છીએ કે અમારો પગાર વધારે અને ફિક્સ પગાર કરે અને સમય ફિક્સ કરે. આશા બહેનોને કોઈ સમય હોતો નથી, સાંજના 5 વાગે પણ બોલાવે છે અને 7 વાગે પણ ગમે એ માહિતી લેવાની હોય તો માંગે છે. એટલે અને બીજું કે અત્યારે જે ઓનલાઈન કામગીરી આવી છે એના માટે થોડું અમારા બેન કહેશે.
અમે આજે અહીંયા મામલતદાર કચેરીએ આવેદનપત્રક આપવા આવ્યા છીએ કે જે અમને ઓનલાઈન કામગીરી આપવામાં આવી છે એના માટે નથી તો અમારી પાસે મોબાઈલ કે નથી તો લેપટોપ, તો અમે કેવી રીતે બધા બહેનોના ઘર પહોંચતા ન હોય કે જેની પાસે લેટેસ્ટ મોબાઈલ હોય. તો અમે સરકારશ્રીને એટલો જ અમારું નિવેદન છે કે અમને કોઈ ઢંગનું લેપટોપ અથવા તો એવો મોબાઈલ અથવા તો ટેબ્લેટ આપવામાં આવે જેથી અમે ઓનલાઈન કામગીરી સરળતાથી કરી શકીએ. અમારી પાસે જે મોબાઈલ છે એમાં સીયુજી કાર્ડ આપવામાં આવ્યો છે, એમાંય પણ 30% જ, 30 જીબી જ તે નેટ વાપરવા મળે છે. એક એસબીએનસી કરીને આવી તો 30ને બદલે એક જે 1 જીબીને બદલે 3-4 જીબી નેટ વપરાઈ જાય છે. તો આમાં અમે કેવી રીતે ઓનલાઈન કામગીરી કરી? પ્લસ અમને આભા કાર્ડ, આયુષ્માન કાર્ડ અને એસબીએનસી, એસબીવાયસી તમામ, અને હવે તો રહ્યું તો આંખીનું સ્કેનિંગ એ તે ઓનલાઈન કરવામાં આપે છે. અને આશા વર્કર બહેનો અને ફેસિલિટર બહેનો અમે આખો દિવસ આયુષ્માન ને આભા કાર્ડમાં દોડીએ જ છીએ. વધારાની કામગીરી અમને સોંપતા જ જાય છે. અમે કામગીરી તમામ કરવા માંગીએ છીએ. અમે કોઈ પણ કામગીરી ના નથી પાડતા, પણ અમારું ઇન્સેન્ટિવ ફિક્સ કરવામાં આવે.